ભુજના જાણીતા મહાવીર ખીચડી ઘરને સિલ્વર જુબેલી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો. પરમ પૂજ્ય ગુરુદેવ કલાપૂર્ણ સૂરીશ્વરજી મહારાજ સાહેબની સોમી જન્મજયંતિ નિમિત્તે મહાવીર ખીચડી ઘરને પચીસ વર્ષ પરિપૂર્ણ થતા હોય ત્યારે સિલ્વર જુબેલી વર્ષની ઉજવણી નિમિત્તે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકસો પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પનું દીપ પ્રાગટ્ય અને ઉદ્ઘાટન કનકભાઈ એડી મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં કચ્છ મિત્રના મદદનીશ તંત્રી નિખિલભાઈ પંડ્યા, senior advocate Kiranbhai Ganatra, chairman Bhuj commercial cooperative બેંકના ચેરમેન ધીરેનભાઈ ભાનુભાઈ ઠક્કર, મહાવીર ખીચડી ઘર પરિવારના અશોકભાઈ લોદરિયા, નયનભાઈ રેડ ચીપ સુઝવાળા તથા અન્ય મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત હતા. તેમની સાથે દિનેશભાઈ મહેતા, અશોકભાઈ લોદરિયા, રજનીભાઈ ભણસાળી, રસિકભાઈ સંઘવી, રોહિતભાઈ વોરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં doctor Dhaval Doshi, doctor Rutvin Shah, doctor Akash Shah, doctor Mohini Datraniya, doctor Navin Gagal, doctor Jankiben Thakkar, doctor Annie Thakkar સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમણે અદ્ભુત કેમ્પમાં સેવા આપી હતી. ખાસ કરીને કેમ્પમાં દાતા પરિવાર તરીકે માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવાર દ્વારા આ સેવા આપવામાં આવી હતી અને મોટી સંખ્યામાં સવારથી જ આ કેમ્પમાં લાભ લેવા માટે જરૂરિયાતમંદ દર્દીઓ પહોંચી ગયા હતા. તેમને તપાસી જરૂરિયાતમંદ દર્દીઓને દવા પણ આપવામાં આવી હતી એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા નયનભાઈ પટવાએ જણાવ્યું હતું અને કેમ્પ ખૂબ જ અસરકારક રહેવા પામ્યો હતો. મહાવીર ખીચડીઘર છેલ્લા કેટલાક વર્ષથી અનેક પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહેવા પામ્યું છે અને સિલ્વર જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે આ કેમ્પનું એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું એમ નયનભાઈએ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
શ્રી મહાવીર ખીચડીઘર ભુજ દ્વારા આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અંદાજિત આજે એકસો પચાસથી વધારે પેશન્ટોને અમદાવાદના ખ્યાતનામ ડૉક્ટરો, doctor heart specialist doctor Dhaval Doshi, doctor Akash Shah સાહેબ, કિડની સ્પેશિયાલિસ્ટ તેમજ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર ઋત્વિન શાહ સાહેબ તથા ભુજના ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર નવીન ગાગલ સાહેબ તથા ડૉક્ટર મોહિની દાતરણિયા સાહેબની સેવાથી આજનો આ કેમ્પ અમે ચાલુ કરેલ છે. એકસો પચાસથી પ્લસ પેશન્ટો આમાં લાભ લેશે અને આ કેમ્પના દાતા અમારા એડી મહેતા પરિવાર, માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવાર દ્વારા યોજવામાં આવેલ છે. મહાવીર ખીચડી ઘરનું આ પંદરમો મેડિકલ કેમ્પ છે.
અને એ કેમ્પનું આજે આયોજન વર્ધમાન જૈન બોર્ડિંગમાં કરવામાં આવેલ છે. આજના કેમ્પની અમારી ખાસિયત એ છે કે આજ મહાવીર ખીચડી ઘર પણ પચીસ વર્ષની સિલ્વર જ્યુબિલી વર્ષ ઉજવી રહ્યું છે, તેમજ આચાર્ય વિજય કલાપૂર્ણ સૂરીશ્વરજી મહારાજ સાહેબની સોમી જન્મ શતાબ્દી છે, એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. મહાવીર ખીચડી ઘર સદાય માનવ સેવા એ જ પ્રભુ સેવાના કાર્યને આગળ વધારવા માટે તત્પર છે અને આવા આયોજનો ભવિષ્યમાં પણ કરતા રહીશું અમે. હવે અમારું આગામી અત્યારે ક્લિનિક અમારું દસ રૂપિયાના ટોકન દરે ચાલુ જ છે અને હવે અમે અમારા આગળના આયોજનમાં ચોવીસ કલાક પાણીનું પરબ ફિલ્ટર પાણીનું શ્રી મિશ્રુભાઈ માવાવાળાના સહયોગથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ.